એ ફૂમકાવળ જમાં હશે જો સપોસ તમને કોઈ પ્રેમ કરે છે તમે કોઈને પ્રેમ કરો છો તો તમે પ્રેમ કરો છો આવું તમે એને સાબિત કરવા માટે તમે શું કરો બોલો મગ કથા આગળ નહીં જાય શું આવ્યું સમજાણું નહીં મને અહીંયા નથી પહોંચ્યું આ નથી પહોંચ્યું કાં હું કંઈક બીજા વિચારો મહત્વનો મળી ગયો હશે તમને હમણાવું કોઈને આ આટલો બધો ગરડી જેવો અવાજ છે કોનો એ ફૂમકાવાળા જમાં હશે જો hey તો જુઓ માણસોની સાચું કહ્યું કે બધાને આપણે તો પેલો શબ્દ આપણો એ હોય પ્રેમનો પણ મારે તમને કહેવું છે પ્રેમમાં નો આઈ લવ યુ નો આઈ મિસ યુ હું સમજી શકું છું જ્યાં સુધી સામે વાળા માણસને તમે સમજી ન શકો ત્યાં સુધી પ્રેમ છે જ નહીં આઈ અન્ડરસ્ટેન્ડ યુ હું તને સમજી શકું

મન છે તમારામાં લાગ્યું શા માટે કદાચ પ્રભુ તમને પૂછે કે તમારું મન મારામાં શું કામ લાગ્યું છે રુક્મિણીજી એ જવાબ આપ્યો ભગવાન

જેમ પેલી ઈયળ હોય અને ભમરી આવે ને ડંખ મારીને જાય ભમરી આવે ડંખ મારીને જાય પછી ભમરી ન આવે ને તોય ઈયળ હમણાં એનું એનું સ્મરણ કરતી હોય કે હમણાં ભમરી આવશે મને ડંખ મારશે હમણાં ભમરી આવશે મને ડંખ મારશે આમ એનું સ્મરણ કરતા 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 એક સમય એવો આવે એ ઈયળ ભમરી બની જાય

પ્રેમ આપ્યો છે મારું ચિત મેં તમને સમર્પિત કર્યું છે મેં તમારી હારે સંબંધ બાંધ્યો છે ભગવાને પૂછ્યું તમારો મારો સંબંધ શું રુક્મિણી લખીને બતાવ્યું કે મેં તમને મારા પતિ માયના છે કોઈને પતિ બનાવવા હોય તો તમે એમાં જોયું શું આ સંસારમાં અત્યારે કોઈ પણ દીકરી પોતાનો પતિ પસંદ કરે ત્યારે પહેલાં બે વસ્તુ જોવે એક સૌથી પહેલું પૈસા બીજું રૂપ હેન્ડસમ છે કે નહીં પણ મા રૂકમણીએ હજારો વર્ષ પહેલા એક પત્ર લખ્યો ભગવાનને અને આપણને બધાને ઉપદેશ કર્યો છે કે જ્યારે પણ દીકરા કે દીકરીનું વ્યવિશાળ કરવાનો સમય આવે ત્યારે પૈસાવાળા છે એ જોવાનું એક બાજુ રાખી પહેલાં જોજો ખાનદાની કેવી છે કુટુંબ કેવું છે કુળ કેવું છે એ જોવું પહેલાં કાતવા મુકુંદમાં તુલશીલ રૂપ પેલા કોણ જોવું પછી ચારિત્ર નું ખાલી પૈસામાં આપણે આપી ન દેવી દીકરી રૂપ જોવું વિદ્યા જોવી ભણેલો ગણેલો છે કે નહીં પાંચમા સ્થાનમાં વય બતાવી લાયક છે કે નહીં છઠ્ઠા સ્થાને પૈસો બતાવ્યો છે આપણે પૈસો પેલા જોઈએ છે મારે તો એટલી પ્રાર્થના કરવી છે કે દીકરીનું વૈશાળ કરો ત્યારે બધા લોકો જાઓ છો જોવા માટે શું જોવા જાય આપણે દીકરીના ઘરે શું જોવા જાવ તમે ટૂંકમાં દીકરા વળાને ત્યાં તમે જાઓ છો જોવા જોવા શું જાવ છો મૃત્યુ જોવા મૃત્યુ તો અહીં આવીને જોઈ ગયો તમને ત્યાં જોવા જાય છે ઘર કેવું છે ઘર જોવા જઈએ છે આપણે પણ મારી વિનંતી છે કે મોટા બંગલાને જોઈ અને આંધળી ડોટ ન મૂકવી કારણ કે ક્યારેક ક્યારેક બંગલામાં બગલા રહેતા હોય છે બંગલામાં બગલા રહેતા હોય છે અને દીકરી બધાની ઈચ્છા હોય કે મારી દીકરી સારા ઘરમાં રહે મારી દીકરી સારી ગાડીમાં ફરે પણ સારા ઘરમાં ને સારી ગાડીમાં ખાલી ફરે એના કરતા સારા વિચારો થી જીવન જીવે એવી જગ્યાએ દીકરી આપજો જ્યાં સુખી થવાય છે કરતા કહ્યું તો તમારે મને લેવા આવી પડશે જો તમારે મને લેવા આવી પડશે આ શબ્દ તમારે ભગવાનને લખવું હોય આ પત્ર રુક્મિણીજી ભગવાનને લખે એના કરતા એક ક્ષણ માટે વિચારો ને આ જીવાતમાં પ્રભુને પત્ર લખે છે આ જીવ ભગવાનને સ્તુતિ કરે છે ઈશ્વરને પ્રાર્થના કરે છે ઠાકોરજી તમે મને લેવા આવજો આમાં કેટલા લોકોની ઈચ્છા છે કે તમે મને લેવા આવજો ભગવાનને કહેવાની તમે ઈચ્છો છો ઠાકોરજી તમને છેલ્લા સમય લેવા આવે ભગવાન પાસે માગો તો એક જ કહેજો પ્રભુ એક વરદાન આપો મને તમ મને એક વરદાન આપો એ વરદાનમાં તમે માગો હું ભગવાન પાસે બે પંક્તિ ગાઓ મારી સાથે તું મને ભગવાન એક વરદાન આપી દે જ્યાં વસે છે તું મને ત્યાં ah नाम छे बस वो सौकरे शो करे शोषण સૌ લોકો આપણની પાસે કામ કરાવરાવશે બધું કરશે પણ જેવી આમાંથી તાકાત જશે પછી કોઈ પોષણ નહીં કરે પથારીમાં પડી જશું પછી પલંગની બાજુમાં પાણીનો માટલું ભરી દેશે પાણીનો જગ ભરીને મૂકી દેશે કોઈ પૂછવા નહીં આવે તમારે પાણી પીવું છે પણ તમે પૈસા કમાઈને આવતા છો તો લોકો પૂછશે પાણી આપું ચા આપું જ્યાં સુધી આ શરીરમાં તાકાત છે ત્યાં સુધી સૌ લોકો તમારું શોષણ કરશે પોષણ નહીં કરે કોઈ જો મતનમાં જ્યાં લગી છે સૌ કરે શોષણ જાતા કોઈ અહીંયા ના કરે પોષણ 那个嘛。 જોડાણ કાપી દે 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 અને એટલી કૃપા કર તું જ્યાં રહે છે ત્યાં સ્થાન આપી પરમાત્મા પાસે કહ્યું પ્રભુ તમે લેવા આવજો પણ અગત્યની વાત તો એ છે કે આ જીવ ભગવાનને એમ કે પ્રભુ તમે લેવા આવજો પણ આ લેવા આવજો એવું કહેવાની આપણી હિંમત ક્યારે ચાલે પૂર્દત નિયમ વ્રત દેવ વિપ્ર ગુરચના દિરલ ભગવાન પરેશ તમે લેવા આવું એવું તમે કહી શકો આરાધન કર્યું હોય ભાગવતજીમાં લખ્યું છે કે તમે મારી હારે લગ્ન કરો મારે તમારી હારે પરણવું છે આવું તમે ભગવાનને તો કહી શકો જીવનમાં તમે ક્યારેય સત્કર્મ કર્યા હોય જ્યારે પરમાત્માની સ્તુતિઓનું ગાન કર્યું હોય આવી કથાઓને કામ મૂકીને પણ કથાઓ સાંભળવા ગયા હોય ને તેથી કહેવાની ઈચ્છા થાય ઠાકોરજી તેથી અમારે કામ હતું ને એ મૂકીને તારી કથા સાંભળવા ગયા તા એટલે તું તારું બધું કામ મૂકીને લેવા આવજે પણ લેવા આવો તો જેવા અને તેવા સમયે લેવા નહીં આવતા ઠાકોરજી લેવા આવો તો એવા સમય લેવા આવજો કે જ્યારે હું તમારા નામનું ભજન કરતો હોઉં તમારું નામ મારા જીભમાં હોય મારું મન તમારામાં લાગેલું હોય આવા સમય લઈ જાજો હું પથારીમાં બીમાર પડ્યો હોઉં કેટલાય દિવસથી સ્નાન ન કરાવ્યું હોય અને હું પવિત્ર ન હોઉ એવા સમય લેવા ન આવશો લેવા આવો તો એવા સમય આવજો કે જ્યારે મારા હાથમાં તમારા નામની માળા ફરતી હોય મોઢામાં તમારું નામ નીકળતું હોય અને મન તમારામાં લાગેલું હોય ત્યારે લઈ જાજો સતત તમારામાં મન લાગેલું હોય ત્યારે લઈ જાજો અને તમે લેવા નહીં આવો તો છેલ્લો શ્લોક

છેલ્લો શ્લોક સાતમો શ્લોક મારી પ્રાર્થના છે તમને બધાને કે જ્યારે આપની પાસે આ કથા કીર્તનની બુક છે ને જેમ બધા પાસે પર્સનલ મોબાઈલ છે ને એમ બધા પાસે પર્સનલ બુક હોવી જોઈએ આ બુક મારી છે ઘરમાં એક જ વ્યક્તિ મોબાઈલ રાખે બધા હાલે છે બુક ઘણા ઘણા પાસે તો એક જણો ત્રણ ત્રણ મોબાઈલ હોય ઘણા પાસે બબે મોબાઈલ હોય ચાર સિમ કાર્ડ હોય પાછા એમાં ત્રણ ના નંબર બધા પાસે હોય એકનો એક જ પાસે હોય આ વાસ્તવિક દુનિયાની નવી નવી વાસ્તવિકતા છે તો જેમ મારો મોબાઈલ આપણી પાસે હોવો જોઈએ આ મારો મોબાઈલ છે એમ ક્યારેક આવા પણ આપણી પાસે હોવા જોઈએ આ પુસ્તક મારું છે આ ગ્રંથ આ પુસ્તક તમારી પાસે હશે ને તો ક્યારેક તમે દિવસમાં એકાદ વખત આમાં હાથમાં લઈને બેઠા હશો એકાદ પેજ ખુલશે તમને ગાવાની ઈચ્છા થશે તમે ગણગણતા હશો

કોઈ માણસ ઘણા દિવસથી ઘણા સમયથી કોઈ રોગમાં સપડાઈ ગયો અને મૃત્યુ સિવાય હવે એનો કોઈ ઈલાજ નથી અને મૃત્યુ નથી આવતું તો એવા સમયે એના ઘરે ખબર અંતર પૂછવા જ આવો ત્યારે કેમ છો અને કેમ નહીં ને આવું બધું પૂછવા કરતા આ ગ્રંથ સાથે લઈ અને એની બાજુમાં બેસી અને ભીષ્મ સ્તુતિનો અગિયાર શ્લોકનો પાઠ કરશો ને

स्नपनं महान्तो वाञ्छ्युमापतिरिवात्मतमो वहत्यै यर्हं बुजाक्षनलभे यव प्रसादम् जया मसूर